બગોદરા ગામે દારૂની ખાલી કોથળીઓ મળી આવતા ચકચાર. બાવળા તાલુકાના બગોદરા ગામે દેશી દારૂની ખાલી કોથળીઓ જોવા મળતા ગ્રામજનોમાં ચર્ચાનો વિષય બન્યો. બગોદરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મોટા પાયે દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હોવાની શંકા ઊભી થઈ છે. બગોદરા ગામના દેવીપૂજક સમાજના માતાના મઢ પાસે મોટી સંખ્યામાં ખાલી કોથળીઓ જોવા મળી. સ્થાનિક લોકોનું કહેવું છે, અંધારાનો લાભ લઈને મોડી રાત્રે અથવા વહેલી સવારે કોઈ નાખી જતા ચર્ચાનો વિષય બન્યો. સ્થાનિક લોકોની માંગ છે કે આના ઉપર વધુ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ગુજરાતમાં કડક દારૂબંધી કાયદો અમલમાં હોવા છતાં આવી ઘટનાઓ સામે આવતા દારૂબંધીના અમલ અંગે સવાલો ઊભા થયા છે. દારૂબંધીના નામે લેરા ઉડતા હોવાની ચર્ચા પણ ગ્રામજનોમાં ચાલી રહી છે.
મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, ગામ બગોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. આ અમારા સમાજનો મઢ છે માતાજીનો. આ મઢથી પચાસ ફૂટ આગળ મારું મકાન આવેલું છે, જ્યાંથી અમારા દેવીપૂજક વાસની શરૂઆત થાય છે. જ્યાં અવારનવાર દારૂની થેલીઓ અંદાજિત ગણવા જઈએ તો પાંચસો થી હજાર નંગ, બારસો નંગ, પંદરસો નંગ જેટલી થાય એવી ઝબલાની અંદર પેક કરી કરી અને ઘરની પાછળ નાખી જાય છે. મહિનાની અંદર ચાર પાંચ વાર આવી ઘટના બને છે. હવે એ થેલીઓને અમારે નિકાલ કરવો પડે છે દર વખતે, પરંતુ આ વખતે અમે કંટાળી ગયેલા છીએ. જે તમે નજરે જોઈ શકો છો કે કેટલી થેલીઓ ત્યાં પડેલી છે. આવી રીતે અવારનવાર મહિનાની અંદર ચાર પાંચ વાર જે થેલીઓ નાખી જાય છે. તો ગુજરાતમાં એવું કહેવાય કે દારૂબંધી છે. જો ખરેખર દારૂબંધી હોય તો આ દારૂની થેલીઓ ક્યાંથી આવે છે અને આ લોકો અહીં શા માટે નાખે છે? તો મારી પોલીસને નમ્ર વિનંતી છે કે બગોદરા ગામની અંદર દારૂ વેચાતો હોય એવું મને લાગે છે અને તો જ આ થેલીઓ મારા ઘરની પાછળ પડી હોય, મારા માતાજીના મંદિરની નજીકમાં પડી હોય, જે ખરેખર યોગ્ય લાગતું નથી. તો મારું પોલીસ તંત્રને ખાસ નિવેદન છે કે બગોદરા ગામની અંદર જ્યાં પણ દારૂનો કદાચ ધંધો ચાલતો હોય, તમને લાગતું હોય તો ત્યાં તપાસ કરો અને ત્યાંથી આ દારૂબંધી થાય. આ ગુજરાતની અંદર આપણી દારૂબંધી છે, તો આ થેલીઓ જ્યાં ત્યાં નાખે, લોકોને કોઈને બદનામ કરવા માટે કરે છે કે શું કરે છે? તો મારું નમ્ર નિવેદન છે ગામના સરપંચશ્રીને પણ કે આ જે સફાઈ છે એ સફાઈનું પણ યોગ્ય નિકાલ કરે, જેથી કરીને અમારે આવું કંઈ વેઠવું ના પડે. તો સરપંચશ્રી અને બગોદરા પોલીસ સ્ટેશનને મારી નમ્ર વિનંતી છે કે દારૂબંધી થાય અને જ્યાં દારૂ આવતો હોય ત્યાંથી પણ અટકાયત કરો અને એ લોકોને કડકમાં કડક સજા થાય એવા તમે પગલાં ભરો. અને સરપંચશ્રીના નિવેદન છે કે આપણા ગામની સાફ સફાઈ નિયમિત થાય, જેથી કરીને આવું કોઈ ઘટના બને નહીં.